એની કૃપા અને એની જ મેર છે. ઓ મારા કિસ્મતના.
આ મારો બેટો આ છોકરાને દુઃખ છે ને કોઈ ભુવા હારા મારતા નથી, કેના કન લઈને જવું? મારો બેટો
અલ્યા મેહુલભાઈ, આ છોકરાને દુઃખ મટ્યું કે નહીં?
ના કોઈ મટ્યું નથી. કેટલા ભુવા કન ફરી ગયો પણ કોઈ ભુવા કાઢી
તો મારી ભાઈ મેં એક ગેળાનો ભૂવો છે
તો ભોડું કરી આલો કે એટલું ભગવાન માતાજી તમારું સારું કરશે.
તે હેડો કે મોટા હેડો, ઈ તો થાય તો તે ભલા ના કે જય માતા.
એટલે હેડો દાતા કરી શકે છે ભુવાજી.
હેડો. હરી હરી.
ગમતે હમણે એટલે આ છોકરા મારો બેટો ઘણું વીતી ગયું છે. ભુવાજી હાથે હશે કે?
અલ્યા ના બસ બસ.
અલ્યા પકડો પકડો, અલ્યા પકડો પકડો, અલ્યા અલ્યા અલ્યા. હે ભુવાજી,
બુવાજી,
આવરા આવરા
જય માતાજી, જય માતાજી,
આ ભાવ
રાહુલભાઈ, આવરા આવરા.
જય માતાજી.
જય માતાજી, જય
રામ રામ.
રામ રામ.
માતાજી, જય માતાજી. માતાજી બોલો, શું હતું?
આ ભાળવા ચો
અલ્યા ભુવાજી, મહિનાથી આ છોકરાને શીખર શું શું છે, ખાતો નથી, મારું બધું વળગાડ જેવું કોક છે, જોઈ આલો ને ભુવાજી એટલું.
હેડો ભાઈ, હાલો.
આ બે બે
બે બે બે બે બે બે બે.
હે
હે માં, શું જોવા છે તારે? બોલ ચમાઈ, બોલ.
મારે જે થાતો હોય એ આલો, મદદ રહીશું.
લાવશું પણ તું છે કોણ? અમન સુખટ પાડીને દે, તું છે કોણ? મને ખબર છે તું ડાચણ છે, છે ખબર છે.
આજ મહિનાથી વીતેરો છે.
મહિનાથી વિચારું, ચેટલા એવા ભુવા ચેટલા તાર હોમ આયા પણ કોઈ નથી કરી છે ને. આજ તને હું બાદલી પૂરું. હેડો બે. હે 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 હે. આ વેણ લઈ લો, માથા માળા ફેવરશું હાથ દણની, તમારા છોકરા નતું ને એવું ને એવું થઈ જાય.
સ્ટાર્ટ.
હે મારી બાઈ, આ છોકરાને બેઠો કઈ અને આ છોકરાને રે હશે ઈ તને પાસે ખાતું હલાઈ રહ્યું તારું.
હા
બેઠો કર, હેડ બધા.
પગે પડો ભુવાજી.
બસ બસ મારી ભાઈ, ખાતું હશે તારું હાલ કરો. જય માતાજી,
લોમ
જય
આવજો.
લે હેડ.
અને એક દાડો ભુવાજી આવજો મળવા.
હા.
હવે મારો કાપી નાખો.
અલ્યા અલ્યા, મારું બેટું દેવ ખૂબ ભારે હતું અને મારો કેટલા જગતના ભુવા આવી ગયા. પણ દેવ ખૂબ ભારે હતું મારું બેટું, કેવી રીતે નીકળ્યું હશે? જગતના ભુવે પાયે દોરાયો. ખૂબ ભારે દુઃખ હતું મારું બેટું. એ છોકરા શિખર કેવી રીતે મટ્યું હશે? આ અમારી માતા પૂજી ને તારે મારા સહાયતા રાશિ કે મારું બેટું આ દેવ એ છોકરાને છોડીને મને લઈને જાતું હોય.